સમગ્ર દેશમાં હાલ લોકસભા ચૂંટણી 2024નો માહોલ ધીમે ધીમે જામી રહ્યો છે, તો ક્યાંક કોઈકના નામ પર વિરોધ થઈ રહ્યો છે, તો ક્યાંક નામ બદલવામાં આવી રહ્યા છે. તો આજરોજ દેશની પહેલી કિન્નર મહામંડલેશ્વર હેમાંગી સાખી વારાણસી લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે. હિન્દુ જનતાને જાગૃત કરવાના ઉદ્દેશ્યથી દેશના વિવિધ રાજ્યોમાં અખિલ ભારતીય હિન્દુ મહાસભાના નેતૃત્વમાં ઉમેદવારો લોકસભાની ચૂંટણી લડશે. અલગ અલગ પક્ષના પદાધિકારીઓની બેઠકમાં સર્વાનુમતે અખિલ ભારત હિન્દુ મહાસભાએ હેમાંગી સખીને બનારસથી ટિકિટ આપી હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે હેમાંગી સાખીએ આગામી 12 એપ્રિલ બનારસ પહોંચે, જે બાદ સૌથી પહેલા તે ભગવાન કાશી વિશ્વનાથ મંદિરની મુલાકાત લેશે. બાબા વિશ્વનાથના આશીર્વાદને લઈને તેઓ ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે. તો મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભારતીય જનતા પાર્ટી વખતથી ત્રીજી વખત વારાણસીથી ચૂંટણી લડી રહ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ અજય રાય પણ વારાણસીથી india એલાયન્સના ઉમેદવાર તરીકે ચૂંટણી મેદાનમાં છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.